નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. ફેંગલ વાવાઝોડું મિત્રો તબાહી મચાવવા માટે તૈયાર થઈ ગયું છે. આજના દિવસે મિત્રો આ વાવાઝોડું ત્રાટકી શકે છે, ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તેની અસર મિત્રો ગુજરાતના વાતાવરણમાં પણ થશે અને ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. એક બાજુ ફેંગલ વાવાઝોડું તો એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતની અંદર આગામી દસ દિવસની અંદર વાતાવરણની અંદર ખૂબ જ મોટા ફેરફાર જોવા મળવાના છે. અંબાલાલ પટેલે પણ ખાસ કરીને ફેંગલ વાવાઝોડાને લઈને મિત્રો આગાહી વ્યક્ત કરેલી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ખાસ કરીને ધુમ્મસને લઈને, વરસાદને લઈને, ઠંડીને લઈને અને પવનની ઝડપને લઈને. ખાસ કે આ વાવાઝોડું આગળ વધી અને અરબી સમુદ્રમાં આવવાનું છે, તો તેને લઈને પણ મિત્રો વાત કરશું. પવનની ઝડપ, ઠંડીને લઈને, વરસાદને લઈને મિત્રો વાતાવરણ ધુમ્મસને લઈને શું મોટા ફેરફાર છે તેને લઈને વાત કરશું. આગામી દસથી પંદર દિવસના ડેટા જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ખાસ કરીને ફેંગલ વાવાઝોડાનું, અને તમે જોઈ શકો છો તે મિત્રો ત્રીસ તારીખે એટલે કે શનિવારે એટલે કે આજના દિવસે આ વાવાઝોડું ખાસ કરીને ચેન્નઈ પોંડિચેરીની વચ્ચેના ભાગની અંદર ત્રાટકી શકે છે. જોકે તેનો એરિયો ખૂબ જ વિશાળ છે. જ્યારે આ વાવાઝોડું ત્રાટકશે ત્યારે તેની ઝડપ છે એ ખાસ કરીને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક સુધી છે એ જઈ શકે છે. શાળા કોલેજોની અંદર પણ મિત્રો ચેતવણી આપી દીધી છે. કેટલાક વિસ્તારોમાં સ્થળાંતર પણ કરાવી દીધા છે. આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો જ્યારે આ વાવાઝોડું લેન્ડફોલ થશે તે વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એંસી કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ જઈ શકે છે. એટલે કે ભારે તારાજીના દ્રશ્યો પણ જોવા મળી શકે છે. કેટલીક જગ્યાએ છ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ મિત્રો અહીંયા જોવા મળી રહી છે. જોકે જેવું આ વાવાઝોડું ખાસ કરીને દરિયામાંથી જમીન પર આવશે ત્યારબાદ મિત્રો નબળું પડી જશે, પરંતુ બે દિવસ સુધી આ વાવાઝોડાની અસર રહેતા ભારેથી અતિ ભારે વરસાદની સાથે કેટલીક જગ્યાએ તારાજીના દ્રશ્યો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આ સાયક્લોન આગળ વધી અને અરબી સમુદ્ર બાજુ જવાનું છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો આગામી સમયની અંદર દરિયાની અંદર ફરી એક વખત આવતા ફરી એક વખત તે મજબૂત બની શકે છે, અને જેને લઈને જોવા જઈએ તો કેટલાક વિસ્તારોની અંદર ખાસ કરીને તેની અસર અરબી સમુદ્રની અંદર પણ જોવા મળવાની છે. હવે વાત કરીએ કે ગુજરાતની અંદર આ વાવાઝોડાની કેવી અસર છે એ રહેવાની છે. તો ખાસ કરીને ત્રીસ તારીખે આજે આ વાવાઝોડું છે એ અરબી સમુદ્રની અંદર એટલે કે બંગાળની ખાડીની અંદર આગળ વધવાનું છે, અને તમે સ્પષ્ટ જોઈ શકો છો ચેન્નઈની અંદર ત્રાટકવાનું છે.
સાથે મિત્રો ઘણો બધો ભેજ લાવેલો છે. જે ભેજનું દબાણ છે એ છે ગુજરાત સુધી રહેશે, એટલે કે ગુજરાતના વાતાવરણની અંદર પણ મિત્રો ફેરફાર જોવા મળશે. પરંતુ આ ફેરફાર મિત્રો આપણને પહેલી તારીખની રાત્રિએથી જોવા મળી શકે છે અને બીજી તારીખે વહેલી સવારે દક્ષિણ ગુજરાતની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભારે ધુમ્મસ પણ જોવા મળી શકે છે. બપોર પછી મિત્રો કહડા જોવા મળે અને વાદળછાયા વાતાવરણ. ત્રીજી તારીખથી તમે જોઈ શકો છો જેવું વાવાઝોડું છે એ અરબી સમુદ્રની અંદર આવતા ગુજરાતનું વાતાવરણ એકદમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ધુમ્મસિયું થઈ ગયેલું જોવા મળશે. અને તેને લઈને મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોની અંદર, ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક છાંટા પડે તેવી પણ શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. એ તમે સ્પષ્ટ પણ તમે જોઈ શકો છો, તો તેની અસર રહેવાની છે. આ સિવાય તમે ચાર તારીખનો મેપ પણ જોઈ શકો. ચાર તારીખે તો ખૂબ જ વધારે અસર છે. વહેલી સવારે એકદમ ધુમ્મસમય વાતાવરણ હોય અને તેને હિસાબે જોવા જઈએ તો કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને ચિંતા પણ થાય માવઠાની, તેવી પણ શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખે ધીમે ધીમે આ સાયક્લોન છે ઓમાન તરફ મિત્રો ફંટાવાનું છે, જેને લઈને પાંચ તારીખે થોડીક હળવી છે એ આગાહી છે, પરંતુ ખાસ કરીને વાદળો જોવા મળશે. જો કે અહીંયા વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં નથી આવી, તેની એક બે દિવસની અંદર ચોક્કસ ખ્યાલ આવી જશે. પરંતુ હાલ મિત્રો ધુમ્મસ છે, વાતાવરણ એકદમ ધૂંધળું બને, પવનની ઝડપ પણ મિત્રો નોર્મલ કરતાં થોડીક વધારે રહે તેવી શક્યતા છે આવતા વીકની અંદર જોવા મળે, એટલે કે આઠ તારીખ સુધી, એટલે કે સોમવારથી મિત્રો ખાસ કરીને આપણને છે એ ખાસ કરીને આ વાવાઝોડાની અસર રહેવાનું છે. જો કે ખેડૂતોએ ગભરાવાની જરૂર નથી. અહીંયા મિત્રો વરસાદને લઈને નુકસાન થાય એવા વરસાદને લઈને મિત્રો અહીંયા કોઈ આગાહી નથી. પવનની ઝડપ જોઈ લેવી જેથી તમને ખ્યાલ આવે. તો આજના દિવસે એકદમ નોર્મલ કરતાં છે જ મિત્રો વધારે પવન છે એ જોવા મળે, થોડોક ઉત્તરનો પવન જોવા મળે. પહેલી તારીખની વાત કરીએ જ્યારે વાવાઝોડું છે એ ધીમે ધીમે અરબી સમુદ્ર તરફ પ્રયાણ કરશે તો તમે જોઈ શકો છો નોર્મલ કરતાં પવનની ઝડપ છે પંદરથી વીસ કિલોમીટર નોર્મલ હોય, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ, સત્યાવીસ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, એટલે કે નોર્મલ કરતાં વધી વધારે ઝડપ જોવા મળી રહી છે. તેને લઈને મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર પણ મોટો ફેરફાર આવશે. લાસ્ટમાં આપણે મિત્રો હવે જોઈએ કે આગામી છે આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, એટલે કે તાપમાન કેવું રહેશે તેને લઈને વાત કરીએ, એટલે કે ખાસ કરીને ઠંડીને લઈને પણ જોરદાર આગાહી છે. તો અહીંયા મિત્રો આજની જ વાત કરી લેવી કે આજના વહેલી સવારે ચૌદ ડિગ્રી અને પંદર ડિગ્રી અને ખાવડાની અંદર એટલે કે જે વ્હાઇટ રણ છે, સફેદ રણ છે ત્યાં સોળ ડિગ્રી, એટલે કે ઉત્તર ગુજરાતની અંદર ભારે ઠંડી જોવા મળી રહી છે. આ સિવાય કચ્છથી લઈને હળવદ અને અમદાવાદનો જે પટ્ટો છે આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને ભારે ઠંડી છે વહેલી સવારે જોવા મળી રહી છે. બપોરનું તાપમાન આપણે બે વાગ્યાની જો વાત કરીએ તો અહીં તમે જોઈ શકો રાજકોટમાં ઓગણત્રીસ, અમદાવાદમાં અઠ્યાવીસ, ખાવડાની અંદર એટલે કે કચ્છની અંદર સત્યાવીસ ડિગ્રી, એટલે કે દિવસ દરે દિવસે પણ હવે મિત્રો ધીમે ધીમે ઠંડીનો અહેસાસ છે એ જોવા મળશે. આ સિવાય રવિવારે પહેલી તારીખે તમે જોઈ શકો છો ચૌદ ડિગ્રી, પંદર ડિગ્રી અને સોળ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી રહી છે. નલિયાની અંદર પણ તાપમાન નીચું ગયું છે. તો આગામી સમયની અંદર ખાસ કરીને તાપમાનની અંદર મોટો ઘટાડો એટલે કે ફેરફાર જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો બે તારીખે ચૌદ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ, જામનગરની અંદર સોળ ડિગ્રી સુધી તાપમાન છે, એટલે કે ખાસ કરીને લોકોને હવે સ્વેટર બહાર કાઢવા પડે તેવો સમય આવી ગયો છે. જોકે બપોરનું તાપમાન છે ત્રીસ ડિગ્રી સુધી જઈ રહ્યું છે, એટલે કે વહેલી સવારે મિત્રો ખાસ કરીને ઠંડીનો ચમકારો છે એ જોવા મળવાનો છે. સાથે સાથે મિત્રો વાતાવરણની અંદર પણ ફેરફાર છે એ જોવા મળવાનો છે. ખાસ કરીને છ તારીખ શુક્રવારની જો આપણે વાત કરીએ તો અહીંયા મિત્રો તાપમાન તમે જોઈ શકો છો, હવેનું તાપમાન છે એ ખાસ કરીને એકદમ નીચું જશે અને ખાસ કરીને ડિસેમ્બર મહિનાની શરૂઆત મિત્રો અહીંયા થઈ ગઈ છે, તો તાપમાનની અંદર પણ નીચે ધીમે ધીમે ઘટાડો છે એ જોવા મળી રહ્યો છે. જો કે વધારે એકદમ ઘટાડો થાય તેવી શક્યતા નથી, પરંતુ વાદળછાયા વાતાવરણ છે. દિવસનું તાપમાન અહીંયા તમે જોઈ શકો આઠ તારીખની આસપાસ બપોરે બે વાગ્યાનું તાપમાન જોઈ શકો છો ચોવીસ ડિગ્રીની આસપાસ છે, જે બતાવે છે કે દિવસે પણ હવે મિત્રો ઠંડીનો ચમકારો છે એ જોવા મળશે. એટલે કે આગામી અઠવાડિયું છે એકદમ નોર્મલ રહેવાનું છે, જો કે વાદળછાયા વાતાવરણ રહેવાનું છે. તેને લઈને મિત્રો ખાસ કરીને કેટલીક જગ્યાએ ખેડૂતોને ચિંતા પણ કરાવી શકે છે, ખાસ કરીને બુધ અને ગુરુવારનો દિવસ. પરંતુ ખેડૂતોએ ગભરાવાની જરૂર નથી. દક્ષિણ ગુજરાતમાં તેની વધારે અસર રહેશે, બાકી સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઠંડીનો ચમકારો છે નિયમિત રીતે ધીમે ધીમે વધતો દેખાશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.